જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધનદીપ અને ધન્વંતરીની પ્રાચીન પરંપરાઓ કઈ છે અને શા માટે ધનતેરસના દિવસે તેમની પૂજાનું અનેરું મહત્ત્વ છે, તો એ અંગેની એક ઝાંખી આ વિડીયો થકી કરીએ. ભારતીય સંસ્કૃતિમાં તહેવારો માત્ર ઉત્સવ નથી, પણ તે આપણી પ્રાચીન ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓના વાહક છે. દિવાળીના 5 દિવસના મહાપર્વનો શુભારંભ ધનતેરસથી થાય છે, જેને ધન ત્રયોદશી પણ કહેવામાં આવે છે. કારતક મહિનાના કૃષ્ણ પક્ષની તેરસે આવતો આ દિવસ ધન, સંપત્તિ, આરોગ્ય અને અકાળ મૃત્યુના ભયમાંથી મુક્તિની પ્રાચીન માન્યતા સાથે સંકળાયેલો છે. આ પર્વ સાથે જોડાયેલી પરંપરા માત્ર રિવાજો નથી, પણ તે જીવનના મૂળભૂત મૂલ્યોનું પ્રતીક છે. તો સૌપ્રથમ આપણે જોઈએ ધન્વંતરીનું પૂજન. ધનતેરસના દિવસનું સૌથી પ્રાચીન અને મૂળભૂત મહત્વ ભગવાન ધન્વંતરી સાથે જોડાયેલું છે, એટલે કે આરોગ્ય એ જ સાચું ધન છે. ધન્વંતરીને આયુર્વેદના પ્રણેતા અને દેવતાઓના વૈદ્ય માનવામાં આવે છે. આ દિવસે એમની પૂજા કરવાનો અર્થ એ છે કે વ્યક્તિ ધન, સંપત્તિ કરતાં સારા સ્વાસ્થ્યને વધુ મહત્વ આપે છે. પ્રાચીન ભારતીય ફિલસૂફીમાં શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે કે શરીર જ ધર્મનું પહેલું સાધન છે, એ ભાવનાને આ પૂજન મજબૂત કરે છે. હવે લોકો આરોગ્ય પ્રત્યે અવેર થયા છે. કળશનું મહત્વ. ધન્વંતરી ભગવાન જે સુવર્ણ કળશ લઈને પ્રગટ થયા હતા, તે કળશ માત્ર અમૃતનું જ નહીં પણ ધન વૈભવનું પણ પ્રતીક માનવામાં આવે છે. આ જ કારણ એ છે કે આ દિવસે નવા વાસણો ખરીદવાની પરંપરા શરૂ થઈ હતી. ભારતમાં અમુક રાજ્યમાં ધનતેરસના દિવસે તાંબા કે પિત્તળનો કળશ ખરીદવાનો રિવાજ છે. ધાતુની ખરીદી એ ધનતેરસની સૌથી પ્રચલિત પરંપરા છે. આ રિવાજ પાછળ એક ઊંડો સાંકેતિક અર્થ છુપાયેલો છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે ખરીદાયેલી ધાતુ ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ લાવે છે અને તેમાં 13 ગણો વધારે થાય છે. સોનું અને ચાંદી શુદ્ધતા, સ્થિરતા અને દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક ગણાય છે. પરંપરાગત રીતે લોકો તાંબા, પિત્તળ અથવા ચાંદીના વાસણો ખરીદતા હતા. એ ખરીદાયેલા વાસણોને ખાલી ઘરમાં લાવવાને બદલે એમાં ધાન્ય ભરીને ઘરમાં લાવવામાં આવતા હતા, જેનો અર્થ એ હતો કે ઘરમાં અન્ન અને ધનની ક્યારેય કમી નહીં થાય. આ પ્રથા એક પ્રકારનું શુભ શુકન ગણાતું, જે નવા વર્ષ માટે સમૃદ્ધિનું બીજ રોપતું. પણ સમયની સાથે ખરીદાયેલા વાસણોમાં અનાજ ભરીને લાવવાની પરંપરા ઓછી થતી ગઈ અને ફક્ત ધાતુ ખરીદવાનો રિવાજ રહી ગયો.
બીજી કથા છે યમદીપમ. ધનતેરસ સાથે સંકળાયેલી સૌથી અનોખી અને પૌરાણિક પરંપરાઓમાંની એક છે યમદીપમ, એટલે કે યમનો દીવો પ્રગટાવવાની કથા. એક પ્રાચીન દંતકથા અનુસાર હંસ નામના રાજાના દીકરાના લગ્નના ચોથા દિવસે તેનું મૃત્યુ થવાનું હતું. તેની પત્નીએ તે દિવસે ઘરમાં જ્યાં રાજા સૂતો હતો એની આસપાસ સોના ચાંદીના આભૂષણો અને સિક્કાઓનો મોટો ઢગલો કર્યો અને આખા ઘરમાં દીવા પ્રગટાવ્યા. જ્યારે યમરાજ સર્પના રૂપમાં આવ્યા ત્યારે દીવાના તેજથી તેમની આંખો અંજાઈ ગઈ અને તે ઢગલાને પાર કરી અંદર પ્રવેશી શક્યા નહીં. યમદેવતા આખી રાત બહાર બેઠા રહ્યા અને સવાર થતાં જ તેમને પાછા જવું પડ્યું. આ રીતે રાજાનું જીવન બચી ગયું. આ ઘટનાના માનમાં ધનતેરસની સાંજે ઘરની બહાર દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ચાર મુખવાળો દીવો પ્રગટાવવામાં આવે છે. આ દીવો યમરાજને સમર્પિત હોય છે અને તે અકાળ મૃત્યુથી પરિવારનું રક્ષણ કરવા માટે પ્રાર્થના રૂપે પ્રગટાવવામાં આવે છે. આ દીવો ધનતેરસની રાતની એક અનિવાર્ય ધાર્મિક વિધિ ગણાય છે. તેથી ઘરની મહિલાઓ આ દીવો અવશ્ય પ્રગટાવે છે. હવે જોઈએ લક્ષ્મી અને કુબેરનું પૂજન. ધનતેરસની સાંજે લક્ષ્મીજી અને ધનના રખેવાળ કુબેર દેવતાનું વિશેષ પૂજન કરવામાં આવે છે. પૂજા હંમેશા પ્રદોષ કાળ એટલે કે સૂર્યાસ્ત પછીના લગભગ 2 કલાક દરમિયાન કરવામાં આવે છે, કારણ કે આ સમયને દેવી દેવતાઓની પૂજા માટે સૌથી શુભ માનવામાં આવે છે. પ્રાચીન પરંપરા અનુસાર આ દિવસે ઘરના મુખ્ય દરવાજા પર ચોખાના લોટ કે અન્ય પદાર્થોની રંગોળી દ્વારા દેવી લક્ષ્મીના પગલાં દોરવામાં આવે છે. આ પગલાં ઘરની અંદર આવતા હોય છે એ રીતે દોરાય છે, જે દેવી લક્ષ્મીનો ઘરમાં આવકાર અને આગમન સૂચવે છે. આ પગલાં કંકુથી પાડવામાં આવે તો ઉત્તમ માનવામાં આવે છે. પૂજાની વાત કરીએ તો પૂજામાં ધાણા, ખીર, પતાસા અને લક્ષ્મી ગણેશની નવી મૂર્તિઓ અર્પણ કરવાની પરંપરા છે. ધાણાને ધનની વૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસનો દિવસ દિવાળીના મુખ્ય પર્વની તૈયારીઓનો પહેલો દિવસ હોવાથી તે સ્વચ્છતા અને શુદ્ધિકરણ સાથે પણ સંકળાયેલો છે. આ દિવસે માત્ર ઘરની બહારની જ નહીં પરંતુ ઘરની અંદરની વ્યવસ્થિત રીતે સફાઈ કરવામાં આવે, જેથી નકારાત્મકતા દૂર થાય અને લક્ષ્મીજીનું સ્વાગત થઈ શકે. પ્રાચીન સમયમાં વેપારીઓ માટે આ દિવસ અત્યંત શુભ ગણાતો. તેઓ આ દિવસે પોતાના નવા હિસાબ કિતાબના ચોપડાઓ ખરીદતા અને તેનું પૂજન કરતા, જે આવનારા વર્ષમાં સફળતા અને સમૃદ્ધિની નવી શરૂઆતનું પ્રતીક હતું. ધનતેરસની પરંપરાઓ ધન સંપત્તિ, સારું આરોગ્ય અને અકાળ મૃત્યુના ભયમાંથી રક્ષણની માંગ સાથે જીવનના મુખ્ય ત્રણ સ્તંભોને આવરી લેતો તહેવાર છે. તો આપ સૌને આજના આ ધનતેરસના પર્વની શુભેચ્છાઓ. જય માતાજી.